જય જોહાર. શરૂઆત કરતા પહેલા આપણા ભાઈ એક એગ્રેસિવ થઈ ગયા હતા, એટલે ગુસ્સે થઈ ગયા હતા કે આ આપણી આદિવાસી સંસ્કૃતિ અને જે વિશ્વ આદિવાસી દિવસ આજે ઉજવવા માટે દુનિયાની યુનો મારફતે આપણાને આ એક વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે એક દિવસ પસંદ કરેલો છે. છતાંય ભાઈના કહેવા પ્રમાણે કે ડીજે કે બેન્ડ વાગે ત્યાં સુધી જ આપણી પબ્લિક અહીંયા હાજર રહે છે, બાકી રવાના થઈ ગયા. ભલે રવાના થઈ ગયા, થાકી ગયા હશે, પણ બીજી એક વાત કહી દઉં કે આદિવાસી શારીરિક રીતે થાકી શકશે અને દુનિયાનો ડંકો છે કે આદિવાસી કોઈ પણ મહેનતમાં કે કોઈ પણ કાર્યમાં દરેક ક્ષેત્રે આગળ હોય છે. છતાંય આજે એવું લાગ્યું કે આપણો આદિવાસી થાકી ગયો છે ને કાર્યક્રમ જેવા ડીજે બંધ થયા હોય પોતપોતાના ઘરે, ભલે ટાઈમ થઈ ગયો હશે એટલે થાક્યા હશે, વાંધો નહીં, પણ શારીરિક રીતે થાક્યા એ ભૂલી જજો, પણ માનસિક રીતે કોઈ દિવસ થાકતા નહીં. તમે માનસિક રીતે સમાજની સાથે રહેજો. જ્યારે પણ સમાજની સાથે કે સમાજને જરૂર પડે તો જેટલી આજે નાચવા કૂદવામાં આપણે એકતા દર્શાવી છે એના કરતા 10 ગણી એકતા દર્શાવી આપણે. વધુ કહેવું નથી, પણ આજે જે આદિવાસી દિવસ ડભોઈમાં છેલ્લા 10-12 વર્ષથી ઉજવાઈ રહ્યો છે ને વર્ષો વર્ષ એની ઉત્તરોત્તર પ્રગતિ થતી જાય છે, એવું લાગી રહ્યું છે કે આદિવાસી જાગતા છે. રેલી સવારે નીકળવાની હતી, તે સમયમાં એક આપણા આદિવાસી મિત્રએ મને કહ્યું કે લાખ 1.5 લાખની આપણી વસ્તુ છે આખી ડભોઈ તાલુકાની અંદર અને કોઈ દેખાતું નથી. સમય જતા બધાને તૈયાર થવાનું હોય, આ થવાનું હોય, બધા સમજ્યા. પછી એક જોયું, એ ભાઈને કહ્યું, મેં કીધું આ આદિવાસી એકતા જુઓ, અને રેલી કાઢવાની હતી, આ રેલા નીકળી ગયા છે અને રેલા નીકળ્યા છે. ભાઈને લાગ્યું કે ના ભાઈ મહેશભાઈ તમારી વાત સાચી છે, પણ કઈ વાંધો નહીં, સાથ સહકાર તમે લોકોએ આપ્યો છે અને વર્ષો વર્ષ આપતા રહેજો ને. આદિવાસી સમાજમાં કોઈ પણ તકલીફ પડે કે ગમે તે થાય, જેવી એકતા આજે દર્શાવી રહ્યા છો તમે એવી દર્શાવજો.
બીજી આ તબક્કે મારે તમને એવું નિવેદન છે કે વિશ્વ આદિવાસી દિવસ સમિતિ બનાવવામાં આવેલી છે અને એ સમિતિ જે એમાં સમિતિમાં હું મેમ્બર છું જ, પણ અમે લોકો એવું નક્કી કરેલું હતું કે આ વિશ્વ આદિવાસી દિવસ જેવો પૂર્ણ થાય એટલે આપણી આદિવાસી સમિતિ પૂર્ણ જાહેર કરીશું, એવું અમે લોકોએ નક્કી કર્યું હતું. પરંતુ આ તબક્કેના એકતા જોઈને અને સમિતિની જે કામગીરી જોઈને મને એવું લાગી રહ્યું છે કે આ સમિતિને આપણે ભલે કોઈ હોદ્દો પ્રમુખ મંત્રીનો નહીં આપવો, પણ સમિતિને ચાલુ રાખી અને જરૂર પડે તો આ સમિતિ ખડે પગેથી એમની સાથે ઊભી રહે એવી મારે પોતાની ઈચ્છા છે. એટલે સમિતિને હું કહીશ કે આપણી સમિતિ જે અત્યારે બની છે એ સમિતિને પ્રમુખ, મંત્રી, મહામંત્રી કે કોઈ હોદ્દા સિવાય સમિતિને ચાલુ રાખો એવી દિલથી તમન્ના રાખું છું ને મારી આ પ્રાર્થના છે. બસ આટલું કહી હું મારું પ્રવચન બંધ કરું છું. આગળ આપણા. ખૂબ.